નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શનિ જયંતી નિમિત્તે લીમખેડાના પાલ્લી ગામ ખાતે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલ્લી ગામ ખાતે આવેલા ચમત્કારિક શનિ મહારાજના મંદિરે વૈશાખી અમાસના દિવસે શનિ મહારાજની જયંતી હોવાના કારણે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ શનિ મહારાજના મંદિરે ભક્તોએ શનિદેવને રીઝવવા માટે પૂજન અર્ચન કરી તેલનો અભિષેક કર્યો હતો. સવારથી જ શનિ ભગવાનના ભક્તો દ્વારા શનિદેવને તેલનો અભિષેક કરી આશીર્વાદ મેળવવામાં આવ્યા અને મંદિરના મહંત રવિ પ્રસાદ દ્વારા ભક્તોના હસ્તે મંત્રોચ્ચાર સાથે હવન કરાવવામાં આવ્યું. ત્યારે દિવસભર શનિદેવના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મંદિર પર દર્શન માટે આવતા ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જે ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.